પારડીમાં હાઇવે પર કચડાય તે પહેલા મહાકાય અજગરનો જીવદયા ગ્રુપે જીવ બચાવ્યો. હાઇવે પર અજગર ચડી વાહનના અડફેટમાં આવે તેવી સ્થિતિ સર્જાઈ હતી. પારડી ફાઉન્ટેન હોટલની સામે એક વિશાળકાય બાર ફૂટ લાંબો અને પચીસ કિલોથી વધુ વજન ધરાવતો અજગર નેશનલ હાઈવે તરફ જઈ રહ્યો હતો. આ દ્રશ્ય જોઈને લોકોમાં નાસભાગ મચી ગઈ અને ટ્રાફિક જામ થઈ ગયો હતો. આ અજગરને જોઈ હર્ષ પંચાલે તાત્કાલિક જીવદયા ગ્રુપના પ્રમુખ અલી અંસારીને જાણ કરી હતી. જાણ થતાં જ અલી અંસારી તરત જ ઘટના સ્થળે પહોંચ્યા અને અજગરને સલામત રીતે પકડવા માટે કામગીરી શરૂ કરી હતી. જો કે થોડું મોડું થયું હોત તો એ અજગર હાઈવે તરફ જઈ શકે તેવી સ્થિતિ હતી અને જ્યાં વાહન સાથે અકસ્માતના કારણે તેનું મૃત્યુ થઈ શકે તેવું હતું. હર્ષ પંચાલે, મેહુલ ભરવાડ, શનીફ મેરી અને અન્ય લોકોની ટીમે ની મહેનતે અજગરનો જીવ બચાવવામાં જીવદયા ગ્રુપને સફળતા મળી છે. બચાવની કામગીરી પૂર્ણ થયા બાદ ફોરેસ્ટ વિભાગને જાણ કરવામાં આવી હતી અને બાદમાં અજગરને સુરક્ષિત રીતે જંગલમાં છોડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ ઘટના માત્ર જીવદયાનો ઉત્તમ ઉદાહરણ છે, પરંતુ પર્યાવરણ અને પ્રાણીઓ માટે માનવની જવાબદારીનું પ્રતિબિંબ પણ છે. આ બહાદુર પ્રયાસ પ્રશંસાને પાત્ર બન્યો છે.
હવે આમ વેટ જો, વેટ આનું વેટ જો. કેટલા કિલો છે? વજન કરી નાખજે.
ફાઉન્ટન હોટલની સામે એક વિશાળકાય અજગર દેખાતા હર્ષભાઈ પાંચાલે મને ફોન કર્યો. ફોન એટલા માટે કર્યો કે જરા પણ અજગર બે પાંચ ફૂટ જો હાઈવે પર ચાલી જાય તો સિટી વનમાં આવતા એક અજગર મૃત્યુ થાય. એ બદલ પહેલી વાત તો હું હર્ષ પાંચાલને ખૂબ ખૂબ આભાર માનું છું અને બીજો આભાર તનપભાઈને માનું છું, પોતાની રિક્ષા મૂકીને હાઈવે પર એમણે આ વિશાળકાય પાયથન, લગભગ એની લંબાઈ દસ થી બાર ફૂટથી ઉપર હોય અને વજન આશરો લગભગ પચીસ કિલો હોય, એનો જીવ બચાવ્યો તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. આજે ફાઉન્ટન હોટલની સામે વિશાળકાય અજગર રેસ્ક્યુ કર્યો અને હું અમારા ફોરેસ્ટ અધિકારીઓને ખાસ રિક્વેસ્ટ કરું કે રાતના આવી રીતના કોલ આવે, હવે આવું પાયથનને હમણાં ક્યાં લઈ જાઉં, કોની ઘેરે મૂકું, એટલે અમને ફોરેસ્ટ ખાતામાં કોઈ એવી જગા બનાવીને અમને આપે કે રાતના જે બી કોબરા સાપ કે આવી રીતના પાયથન પકડાય તેને અમે ત્યાં મૂકવાની જગા કરી આપે. અને પારડી તાલુકા અને શહેરમાં જ્યાં પણ સાપ નીકળે, જીવદયા ગ્રુપ તથા અન્ય સંસ્થાઓ કામ કરતા તેમને કોન્ટેક્ટ કરવા વિનંતી. મારો contact number nine eight two five one seven nine five three six, Ali Ansari, Jivdaya group પ્રમુખ. બસ.